આગામી રવિવારના રોજ અ, સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં કુલ બાર જેટલી અ, શોભાયાત્રા અ, નીકળવાની છે, જેમાંથી અ, જે સૌથી મોટી શોભાયાત્રા એ હિંમતનગર છાપરિયા ખાતેથી નીકળી અ, અહીંયા લગભગ પાંચેક હજાર માણસો આ શોભાયાત્રામાં જોડાતા હોય છે. સંવેદનશીલતાને ધ્યાનમાં રાખી અને અ, કુલ આઠસો પોલીસ, ચાર એસ ચાર ડીવાયએસપી, એક એસપી અને અ, લગભગ અઢાર જેટલા પીઆઈ અને પીએસઆઈ એમ કુલ બે હજાર માણસોનો બંદોબસ્ત અ, રાખવામાં આવ્યો છે. આજે સમગ્ર રૂટ પર રૂટ સેન્સિટાઇઝેશન કરવામાં આવ્યું છે. તમામ ધાબા ચેક કરવામાં આવ્યા છે. ડ્રોનનો પણ ઉપયોગ કરી અને એરિયલ સર્વેલન્સ રાખવામાં આવ્યું છે. અ, કેટલાક અસામાજિક તત્વો છે જેના વિરુદ્ધમાં કેટલા છેલ્લા દિવસે ડ્રાઈવ ચાલી રહી છે, એના વિરુદ્ધમાં અટકાયતી પગલાં પણ લેવામાં આવ્યા છે. હજુ આવતીકાલના દિવસે પણ આ જ પ્રક્રિયા ફરીથી પુનરાવર્તિત કરવામાં આવશે. અ, સમગ્ર બંદોબસ્તને ત્રણ લેયરમાં રાખવામાં આવ્યો છે. એક છે અ, યાત્રા સાથેનો બંદોબસ્ત, બીજો છે બફર ઝોનનો બંદોબસ્ત અને ત્રીજો છે ડીપ પોઈન્ટ અને ધાબા પોઈન્ટનો બંદોબસ્ત. આમ સુરક્ષાના તમામ પાસાઓ આવરી લઈ અને બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલ છે.